નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું બીજી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં અત્યારે રિપબ્લિકની ઓફર ચાલે છે. સો તમને આજે ચારસો નવ્વાણુંમાં એક મહિનાની વેલિડિટીવાળો કોર્સ હતો એ અત્યારે તમને છ મહિના માટે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં મળે છે, બરાબર? તો જેમને ઈચ્છા છે વહેલી તક વહેલી તકે લોંગ ટર્મ વેલિડિટી માટે છે આપણા કરંટ અફેરનો કોર્સ જોઈન કરી શકે છે. ઓકે, psi constable માટે gk ના થોડા પોઈન્ટ એડ કર્યા છે, હજી પણ એડ કરતા રહેશું, બરાબર? સમયની અનુકૂળતા એ gk ની અંદર પણ ટોપિક આવતા રહેશે. વિડીયોઝ બી છે અને પીડીએફ પણ છે gk ની અંદર, બરાબર? સો એ વિડીયો મેં યુટ્યુબમાં ક્યાંય પબ્લિશ નથી કરેલા અને કરવાનો પણ નથી. ઓકે, સો એ gk છે, બરાબર, એકદમ તમને બેસ્ટ કન્ટેન્ટ એની અંદર મળશે. તો અને બાકી જે આવનારા કરંટ અફેર છે, બરાબર, છ મહિનાની વેલિડિટી મળે છે તો છ મહિના સુધીના બધા જ કરંટ અફેર છે તમને એની અંદર મળી જશે. એટલે અત્યારે આજની તારીખમાં લ્યો તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, બરાબર? તો આવનારા છ મહિના સુધીનું તમામ કરંટ અફેર એમાં જ્યાં સુધી વેલિડિટી આવશે ત્યાં કન્ટેન્ટ આમાં અપલોડ થતું રહેશે. અહીં તમે જોવો છો એ પ્રમાણે તો બધું કન્ટેન્ટ તમે ડાઉનલોડ કરી અને પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો જેમને ઈચ્છા છે એપ્લિકેશનમાં આવીને પીડીએફ છે આપણો કોર્સ લઈ શકે છે. ત્રણસો નવ્વાણું રૂપિયા એ ક્યાં સુધી વેલિડ રહેશે? છવ્વીસ જાન્યુઆરી સુધી રહેશે, બરાબર? એના પછી જે રેગ્યુલર પ્રાઇસ હતી ચૌદસો નવ્વાણું રૂપિયા છ મહિના માટે એ લાગુ થઈ જશે. થોડું ઘણું લગભગ સો બસો રૂપિયાનું ઇન્ક્રીમેન્ટ પણ આવશે પ્રાઇસની અંદર. અત્યારે ચૌદસો નવ્વાણું રૂપિયા છેલ્લે પ્રાઇસ હતી, બરાબર? તો કદાચ પંદરસો નવ્વાણું રૂપિયા કે એવો ભાવ થશે. ઓકે, નવો ભાવ આવશે એ તમને ત્યારે એપ્લિકેશનમાં નોટિસ આવી જશે. તો શરૂ કરીએ બાવીસમી તારીખનો વિડીયો. બીસીસીઆઈએ પોતાના લોકપાલ તરીકે કોની નિયુક્તિ કરી છે? જો એક તો લોકપાલ દિવસે આપણે ઉજવેલો છે, આગળ ક્વેશ્ચન લેશું જ તે. સોળ જાન્યુઆરી સૌથી પહેલી વાર આપણે સોળ જાન્યુઆરી બે હજાર પચીસે લોકપાલ દિવસ ઉજવેલો છે. સો એ તો આપણે યાદ રાખશું જ તે. અને અત્યારે બીસીસીઆઈ લોકપાલ તરીકે નિયુક્તિ કરી છે અરુણ મિશ્રાની, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. બીસીસીઆઈ વિશે આપણે ઘણા લાંબા સમયથી ચર્ચા નથી કરી. અરુણ મિશ્રાને લોકપાલ બનાવેલા છે, બરાબર? લોકપાલ એક્ટ આવ્યો ક્યારે? બે હજાર ને તેરમાં આવ્યો હતો. ઓકે, સો અહીંયા બીસીસીઆઈ વિશે ઘણા ટાઈમથી ચર્ચા નથી થઈ, તો યાદ રાખી લ્યો, પૂરું નામ છે Board of Control for Cricket in India. Board of Control for Cricket in India બીસીસીઆઈનું પૂરું નામ છે. ઓકે, બાકી બીસીસીઆઈનું હેડક્વાર્ટર ક્યાં છે? મહારાષ્ટ્રના મુંબઈમાં છે અને આનું સ્થાપના છે ઓગણીસો અઠ્યાવીસમાં થઈ હતી. ક્લિયર? અને અત્યારે બીસીસીઆઈના અધ્યક્ષ કોણ છે? રોજર બન્ની. રોજર બન્ની અત્યારે બીસીસીઆઈના અધ્યક્ષ છે. થોડીક આવી જ નિયુક્તિઓ તમને યાદ રખાવી દઉં, જેમ કે હમણાં જ યુએમ મોગિક છે એના પ્રમુખ અને મુખ્ય સૈન્ય પર્યવેક્ષક તરીકે રામોન ગોર્ડાડો સંચેઝની નિયુક્તિ થઈ હતી, તો એમને યાદ રાખીશું. બાકી સુપ્રીમ કોર્ટમાં નવા જજ બન્યા હતા હમણાં જ વિનોદ ચંદ્રન, એમને યાદ રાખીશું. ઇન્ટરપોલમાં નવા મહાસચિવ બની ગયા છે વર્લ્ડેન્સી ઉર્ક્યુઇઝા, ઓકે, તો એમને પણ યાદ રાખીશું. ઇસરોમાં નવા અધ્યક્ષ આવી ગયા છે વી નારાયણન, તો એમને યાદ રાખીશું. વી નારાયણન એ નવા અધ્યક્ષ બની ચૂક્યા છે. ભારતીય એથ્લેટિક્સ મહાસંઘના નવા અધ્યક્ષ તરીકે બહાદુર સિંહ સાગુની નિયુક્તિ થઈ છે. યુઆઈડીએઆઈના નવા સીઈઓ બન્યા છે એ છે ભુવનેશ કુમાર અને સીઆરપીએફમાં નવા મહાનિદેશક આવે છે છે મિતુલ કુમાર. સો આ બધી લેટેસ્ટ હમણાંની એક મહિનાની અંદર થયેલી નિયુક્તિઓ છે અને ખાસ તમારે યાદ રાખવાની છે. ઓકે, હાલમાં જ કયા દેશ દ્વારા મકરાનને પોતાના દેશની નવી રાજધાની બનાવવાની યોજના શરૂ થઈ રહી છે? ઇન્ડોનેશિયા છે એ જકાર્તાથી પોતાની રાજધાની છે એ નુસાંતરામાં સ્થળાંતર કરી રહ્યો છે, બરાબર. તો નુસાંતરા ક્યાં આઇલેન્ડમાં આવેલો છે? તો કહે કે બોર્નિયો આઇલેન્ડમાં આવેલો છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. બાકી વાત કરું તો અહીંયા મકરાન નામની રાજધાની છે એ ઈરાન છે એ બદલી રહ્યું છે, બરાબર. તો ઈરાનની અત્યારે જે રાજધાની છે એ ક્યાં છે? તહેરાનમાં છે. અને તહેરાનમાંથી પોતાને ક્યાં નાખવી છે રાજધાની? તો કે મકરાનમાં, બરાબર. અહીંયા તહેરાનમાં શું વાંધો આવ્યો? તો કે એક તો વોટર ક્રાઇસિસ છે, બરાબર, વોટર ક્રાઇસિસ છે એક તો અહીંયા, બરાબર. અને બીજી ખાસ કરીને વાત કરીએ તો અહીંયા પ્રદૂષણ પણ ખૂબ વધી ગયું છે. પાણીની અછત અને વાયુ પ્રદૂષણ બે મુખ્ય કારણો છે, બરાબર, કે જેના લીધે ઈરાન છે પોતાની રાજધાની બદલી રહ્યું છે, બરાબર. સો નેક્સ્ટ ટાઈમ કદાચ એવો પણ આવશે, બરાબર, આવનારા લગભગ પાંચથી દસ વર્ષમાં તમે જોશો, બરાબર, કે ઇન્ડિયા છે એ પણ પોતાની કેપિટલ બદલશે. અત્યારે ન્યૂ દિલ્હી કેપિટલ છે, બરાબર, અથવા દિલ્હી આપણી રાજધાની છે, બરાબર. પણ એક સમય એવો આવશે કે આપણે પણ છે આપણી રાજધાની છે એક સમયે બદલવી પડશે because of pollution. Okay, તો દિલ્હીમાં અત્યારે પોલ્યુશન લેવલ બધાને ખબર જ છે. ઓકે, સો એ એક મોટો પોઈન્ટ હશે, બરાબર. અને નવી જે રાજધાની કઈ રાખવી એ પણ સરકારનું મોટું ડિસિઝન હશે એ વખતે. તો પાંચથી દસ વર્ષમાં તમે જોશો, બરાબર, આ મારા શબ્દો યાદ રાખજો, પાંચ દસ વર્ષ પછી મને યાદ કરશો, બરાબર. સરકાર છે એ પોતાની કેપિટલ છે એ સો ટકાની ગેરંટી સાથે બદલશે. ઓકે, બાકી ઈરાન છે, ઈરાનની રાજધાની મકરાન છે, બરાબર, અને ત્યાં સોરી ઈરાનની રાજધાની તહેરાન છે અને તહેરાનથી પોતાની રાજધાની મકરાનમાં શિફ્ટ કરી રહ્યું છે, બરાબર, એની યોજના બનાવી રહ્યું છે. બાકી બીજો ફાયદો શું છે, મકરાનને રાજધાની શા માટે બનાવે છે? તો ત્યાં ચાબહાર પોર્ટ નજીકમાં છે, એટલે પોર્ટ નજીકમાં હોય એટલે એક બીજો મેરીટાઈમ બેનિફિટ થાય એ રાજધાનીને, એ કેપિટલને, બરાબર. અને બીજું છે હરમુઝની ખાડી નજીક છે, એટલે જે પાણીનો પ્રશ્ન છે, બરાબર, એ પણ સોલ્વ થઈ જાય. હરમુઝ વોટર ટ્રીટી છે, બરાબર, તો એની નજીક આ આવેલું છે, બરાબર, મકરાન. સો જે વોટર પ્રોબ્લેમ છે એ પણ આનાથી કદાચ સોલ્વ થઈ જાય. સો એ જે છે, બરાબર, આવા બે ત્રણ ફાયદાઓ પણ છે મકરાનને કેપિટલ બનાવવાના. સો that's why છે ઈરાને મકરાનને એક નવી કેપિટલ તરીકે પસંદ કરી છે. બાકી ઇન્ડોનેશિયા પણ પોતાની રાજધાની શિફ્ટ કર્યું છે. એ જકાર્તાથી શું, એને શું વાંધો આવ્યો? તો કે અહીંયા પાણી વધારે પડતું આવે છે, જકાર્તા છે એ ડૂબી રહ્યું છે, સમુદ્રમાં ડૂબી રહ્યું છે, સમુદ્રની સપાટી ઊંચી આવે છે અને જકાર્તા ધીમે ધીમે કરતું ડૂબી રહ્યું છે, એના કારણે. ઈરાનના રાષ્ટ્રપતિને યાદ રાખજો, મસૂદ પેઝેશ્કિયન રાષ્ટ્રપતિ છે. ભારતીય નૌસેનાના મલ્ટીપર્પઝ વેસલ્સ આઈએનએસ ઉત્કર્ષને કયા સ્થળેથી લોન્ચ કરવામાં આવ્યું? આ ચેન્નાઈ ખાતેથી લોન્ચ થયું છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ આઈએનએસ ઉત્કર્ષ છે એને ચેન્નાઈ ખાતેથી લોન્ચ કરવામાં આવ્યું છે, તમિલનાડુમાંથી. તો આ મલ્ટીપર્પઝ વેસલ છે, બરાબર, તો એ આપણે યાદ રાખીશું. જુદા જુદા ઉપયોગમાં લઈ શકાય એવું વેસલ્સ છે, તો એને કહેવાય મલ્ટીપર્પઝ વેસલ. કોણે બનાવ્યું છે? તો કે લાર્સન એન્ડ ટુબ્રોએ બનાવેલું છે, બરાબર. આ તો બીજા નંબરનું છે, બરાબર. કેટલામાં નંબરનું છે સાહેબ? તો કે બીજા નંબરનું મલ્ટીપર્પઝ વેસલ છે, જેનું નામ છે આઈએનએસ ઉત્કર્ષ. સૌથી પહેલું કયું? તો સૌથી પહેલું તો આઈએનએસ સમર્થક, એને પણ યાદ રાખીશું. હમણાં જ ત્રણ જહાજોને કમિશન કર્યા છે ભારતીય નૌસેનામાં, બરાબર, ભારતીય નૌસેના દ્વારા. તો એ કયા કયા છે? એક તો આઈએનએસ સુરત હતું, પ્રોજેક્ટ ફિફ્ટીન બી હેઠળ બન્યું છે, ઓકે, એ આપણે યાદ રાખીશું. અને એનું નિર્માણ, આ પેલી વાત તો ત્રણે ત્રણ જહાજ છે એના નિર્માણ છે એ માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડે કરેલા છે. તો હું શોર્ટમાં હવે આને એમડીએસએલ લખીશ. સો જ્યાં પણ તમને એમડીએસએલ જોવા મળે એટલે એ કંપનીનું નામ છે, બરાબર, માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ, બરાબર. આમ થાય તમે ગૂગલ કરશો તો પણ આ શોર્ટ ફોર્મ મળશે એમ, ઓકે. બાકી આઈએનએસ સુરત છે, પ્રોજેક્ટ ફિફ્ટીન બી હેઠળ આને બનાવવામાં આવ્યું હતું માઝાગોન દ્વારા. પછી આઈએનએસ નીલગિરી છે એને પ્રોજેક્ટ સેવન્ટીન એ હેઠળ બનાવવામાં આવ્યું હતું અને એ પણ અત્યારે કમિશન થઈ ગયું છે. આ પણ માઝાગોને બનાવેલું છે. અને આઈએનએસ વાઘશીર ડીઝલ સબમરીન છે, તો એ પ્રોજેક્ટ સેવન્ટી ફાઈવ હેઠળ બની છે, એ પણ એમડીએસએલે બનાવેલું છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે, થોડાક રિવિઝન પણ થતા જાય છે તમને. ભારતના સૌપ્રથમ પ્રાઇવેટ સેટેલાઇટ ગ્રુપ જેનું નામ છે ફાયરફ્લાયનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો ફાયરફ્લાયનું લોન્ચિંગ બે કંપનીઓનું મળીને કર્યું છે. એક છે પિક્સલ, બરાબર, આ ગૂગલની કંપની છે, ઓકે, અને બીજું છે સ્પેસ એક્સ, ઓકે. તો બંને મળીને કર્યું છે. આન્સર થશે ઓપ્શન સી. તો હાલમાં જ જે સૌથી પહેલો પ્રાઇવેટ સેટેલાઇટ ગ્રુપ છે જેનું નામ છે ફાયરફ્લાય, આને પિક્સલ અને સ્પેસ એક્સ બંને મળીને લોન્ચ કર્યું છે. ક્યાંથી લોન્ચ કર્યું? તો કે અમેરિકાના કેલિફોર્નિયા ખાતેથી. જો જીપીએસસીમાં વાક્ય પણ આપે છે કે કયા સ્થળેથી લોન્ચ થયું છે. સો જીપીએસસી વાળા બધું એક એક પોઈન્ટ યાદ રાખશો અને બધા પોઈન્ટ યાદ રાખો, ખાલી ચારથી પાંચ લાઈન હોય છે, બરાબર? એક સ્લાઇડની અંદર તમે જોશો તો મેક્સિમમ પાંચ કે છ લાઈન હશે, એમાંથી તમારા ક્વેશ્ચન સેટ થતા હશે, બરાબર? જૂના મેં એપ્લિકેશનની અંદર કન્ટેન્ટમાં જઈને જોશો ને, પહેલા જ ફોલ્ડરમાં કઈ કઈ પરીક્ષામાં કેવા પ્રશ્ન પૂછાય છે ને, બધું પ્રૂફ સાથે સ્ક્રીનશોટ મૂક્યા છે. આ પાંચથી છ લાઈનમાંથી તમારા ક્વેશ્ચન નીકળી જાય, બરાબર? બીજું વધારાનું કંઈ વાંચવાનું તો આપતો નથી તમને કે આખા ફકરા લખી નાખ્યા હોય. સો જે લાઈન છે એમાંથી જ તમારા ક્વેશ્ચન ટુ the point આવશે. બાકી વાત કરું તો આને કયા રોકેટની મદદથી લોન્ચ કર્યો એવો ક્વેશ્ચન પૂછી શકે, તો ફાલ્કોન નાઇન રોકેટની મદદથી લોન્ચ કર્યો છે અમેરિકાના કેલિફોર્નિયાના ખાતેથી. બે કંપનીઓ છે, પિક્સલ અને સ્પેસએક્સ, બંને મળીને લોન્ચ કર્યો છે. ઓકે, ટોટલ આની અંદર સેટેલાઇટ ગ્રુપની અંદર છ સેટેલાઇટને લોન્ચ કરવામાં આવશે. ત્રણ થઈ ગયા, બરાબર? હાલમાં જ લોન્ચ થઈ ગયા અત્યારે, અને બાકીના ત્રણ હવે નેક્સ્ટ યર લોન્ચ કરશું, બરાબર? સો આટલી વસ્તુ યાદ રાખશું. બાકી P S L V six sixty space docking mission launch કર્યું આ ફ્લાઇટ હેઠળ આપણે ઇસરો દ્વારા, બરાબર? અને અંતરિક્ષમાં આપણે બે સેટેલાઇટને માનવ રહિત જોડવાની જે પ્રક્રિયા છે એને કહેવાય સ્પેસ ડોકિંગ. તો ભારતનું સૌથી પહેલું સ્પેસ ડોકિંગ મિશન ડિસેમ્બર ચોવીસની અંદર છે લોન્ચ થઈ ગયું હતું. ઓકે, બાકી સ્પેસ ડોકિંગ કરનાર ભારત વિશ્વનો ચોથો દેશ બન્યો, બરાબર? અને અમેરિકા, રશિયા અને ચીન બાદ છે, બરાબર, ભારત ચોથો દેશ બનેલો છે. તો બાકીના ત્રણ દેશો કયા જેણે સ્પેસ ડોકિંગ કરેલું છે એવો પ્રશ્ન પણ, અથવા તો વાક્ય આપી દે કે નીચેનામાંથી કયો દેશ છે એ સ્પેસ ડોકિંગ સફળતાપૂર્વક કરી ચૂક્યો છે, તો એમાં અમેરિકા, રશિયા, ચીન અને ત્યારબાદ ચોથો દેશ ભારત બન્યો છે. ઓકે, હાલમાં જ ભારતીય સેના અને ભારતીય વાયુસેના દ્વારા કયા અભ્યાસનો પ્રારંભ જાન્યુઆરી પચીસ દરમિયાન કરવામાં આવ્યો છે? તો ભારતીય સેના અને વાયુસેના બંનેએ ડેવિલ સ્ટ્રાઇક કર્યો છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. ડેવિલ સ્ટ્રાઇક એક્સરસાઇઝનું આયોજન ભારતીય વાયુસેના અને ભારતીય સેના બંને મળીને કર્યું છે. બંનેની કઈ કમાને કર્યો છે? તો કે બંનેની પૂર્વીય કમાન દ્વારા મળીને આ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું છે. સોળ જાન્યુઆરીથી લઈને ઓગણીસ જાન્યુઆરી સુધી થયું હતું. હાલમાં આનું સમાપન થઈ ચૂક્યું છે. ઓકે, શા માટે કર્યું? તો કે રાષ્ટ્રીય સુરક્ષા વધારવી છે અને યુદ્ધની તૈયારી પણ કરવી છે. તો બે મુખ્ય હેતુ હતા આના. બાકી ત્રણેયના સ્થાપના દિવસના અવસર ઉપર એની જે ઉજવણી જ્યાં કરવામાં આવી એને ખાસ યાદ રાખજો, બરાબર? ભારતીય સેનાનો સ્થાપના દિવસ ક્યારે હોય? પંદરમી જાન્યુઆરીએ, બરાબર? અને એની ઉજવણી આપણે કરી મહારાષ્ટ્રના પુણેમાં. પછી ભારતીય વાયુસેનાનો જે સ્થાપના દિવસ હોય છે એ ક્યાં હોય છે?
સોરી, એ ક્યારે હતો? વાયુસેનાનો સ્થાપના દિવસ હતો આઠ ઓક્ટોબરે, એની ઉજવણી કરી તમિલનાડુના ચેન્નાઈમાં. અને નૌસેનાનો સ્થાપના દિવસ છે ચાર ડિસેમ્બરે ગયો, બરાબર, એની ઉજવણી કરી આપણે ઓડિશાના પુરીમાં, બરાબર. સો આ બધાના સ્થાપના દિવસ અને એની ઉજવણી ક્યારે ક્યારે કરી એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે, એમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. લોકપાલના સ્થાપના દિવસની ઉજવણી સૌથી પહેલી વખત કઈ તારીખ કરી? સોળ જાન્યુઆરી કરી. સોળ જાન્યુઆરીએ બીજો પણ અગત્યનો દિવસ હોય છે, કોઈ તમને કોઈને આવડે તો કોમેન્ટ કરીને કહેજો. મને નથી આવડતો, હું ભૂલી ગયો છું, એટલે તમારે મને કોમેન્ટ કરીને આજે કહેવું જ પડશે, બરાબર. સો સોળ જાન્યુઆરી બીજો એક દિવસ હોય છે, હું ભૂલી ગયો છું, તમારે મને કોમેન્ટ કરીને મને યાદ કરાવવાનું છે આજે, બરાબર. તો I hope કે બધા મળીને યાદ કરાવજો મને, બરાબર. ખાલી એક વ્યક્તિ કોમેન્ટ કરી દે તો પછી બીજા લખતા નથી એવું ન કરતા, બરાબર. તમને યાદ હોય તો તમે બધા મને મળીને યાદ કરાવવા આ વખતે. ચાલો, લોકપાલનો સ્થાપના દિવસ સોળ જાન્યુઆરીએ, બરાબર. લોકપાલ એક્ટ આવ્યો બે હજાર તેરમાં, બરાબર. લોકપાલની સ્થાપના થઈ. લોકપાલનું કાર્ય શું છે? તો કે દેશમાં ભ્રષ્ટાચારને રોકવાનું કાર્ય કરે. ઓકે, સૌથી પહેલા ભારતના લોકપાલ હતા, એમનું નામ હતું પિનાકી ચંદ્ર ઘોષ, પીસી ઘોષ તરીકે યાદ રાખો, બરાબર, તો પણ ચાલશે. ઓકે, બાકી હાલમાં કોણ છે? હાલમાં છે અજય મણિકરાવ ખાનવિલકર. અને તમે એ એમ ખાનવિલકર તરીકે યાદ રાખો, બરાબર, તો પણ ચાલશે. ઓકે, એ એમ ખાનવિલકર તરીકે યાદ રાખશો તો પણ આને ચાલશે, બરાબર. આખું નામ યાદ ન રહે તો વાંધો નહીં, પણ શોર્ટ ફોર્મમાં યાદ રાખી લેજો. Q S World Future Skill Index, બરાબર, આમાં ભારત કેટલામાં ક્રમ ઉપર છે? ભારતનો ક્રમ પચીસમો છે ક્યુએસ વર્લ્ડ ફ્યુચર સ્કિલ ઇન્ડેક્સમાં. આ આપી કોણે? લંડનની ક્યુએસ નામની સંસ્થાએ આપી છે ranking Q S World Future Skill Index. શેના આધારે તૈયાર કરી? તો કે એઆઈ, ડિજિટલ ટેકનોલોજી અને ગ્રીન ઇન્ડસ્ટ્રી, આની અંદર દેશના પરફોર્મન્સને ધ્યાનમાં રાખી, બરાબર, અને રેન્કિંગ આપેલી છે. સો પ્રથમ ક્રમ અમેરિકાનો છે, યુએસનો છે. બીજો ક્રમ પોતે લંડન એટલે કે યુકેની કંપની છે, સો બીજો સ્થાન પોતાને આપ્યું છે, બરાબર. બીજા ક્રમ પર યુકે છે, બરાબર. મેં તમને કીધું હતું યુકેમાં અને બ્રિટનમાં ફેર શું, બરાબર. યુકે, બ્રિટન અને એક છે ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડ પોતે જ એક દેશ છે, બરાબર. તો યુકેનો અને બ્રિટનમાં મેઇન તફાવત શું, બરાબર? તો ત્રણ દેશો અહીંયા, આની અંદર ચાર દેશો આવે, આની અંદર ત્રણ દેશો આવે, બરાબર. તો ચાર દેશો કયા કયા આવે? એક તો સ્કોટલેન્ડ આવે, ઇંગ્લેન્ડ આવે, વેલ્સ આવે, બરાબર, અને હજી એક આવે છે નોર્ધન આયર્લેન્ડ, બરાબર. આ યુકેની અંદર આવે. અને બાકી બ્રિટનની અંદર તમારે આમાં નોર્ધન આયર્લેન્ડ છે, તમે કાઢી નાખો, સ્કોટલેન્ડ, ઇંગ્લેન્ડ અને વેલ્સ, તો એ થઈ જાય બ્રિટન, બરાબર. સો બ્રિટનમાં અને યુકેમાં આટલો તફાવત છે, એ તમે યાદ રાખજો. બાકી ભારતનો ક્રમ પચીસમો છે, એ પણ તમે યાદ રાખજો.
ચાલો, એક વાક્યના પ્રશ્ન ફટાફટ જોઈ લઈએ, બરાબર? વધારે આપણે સમય નહીં બગાડીએ. ઓકે, ખોટું એક કલાક આપણે તમારી નથી બગાડવી. આપણે માત્ર પંદરથી વીસ મિનિટમાં દિવસના જેટલા પણ અગત્યના કરંટ અફેર હોય છે, બરાબર, વધારે ચર્ચાઓ આગળ ન વધારતા આપણે એક એક વાક્યના પ્રશ્ન શરૂ કરી દઈએ. હાલમાં જ પ્રતિષ્ઠા દ્વાદશી નામના ઉત્સવની ઉજવણી ભારતના કયા રાજ્યમાં થઈ? આ ઉત્તર પ્રદેશમાં થઈ, રામ મંદિર ખાતે. સો પ્રતિષ્ઠા દ્વાદશી ઉત્તર પ્રદેશમાં ઉજવાયો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી મંગલા પશુ બીમા યોજના શરૂ કરવામાં આવી? રાજસ્થાનની સરકારે શરૂ કરી મંગલા પશુ બીમા યોજના. ભારતે બ્રહ્મોસ મિસાઇલની નિકાસ માટે કયા દેશ સાથે કરાર કર્યા? ઇન્ડોનેશિયા સાથે કરાર કર્યા છે. બ્રહ્મોસ મિસાઇલની નિકાસ ઇન્ડોનેશિયાને આપણે કરવી છે એટલે. અમેરિકાની સરકાર દ્વારા બેન્જામિન ફ્રેન્કલિન દિવસની ઉજવણી ક્યારે થઈ? આ સત્તરમી જાન્યુઆરી કરી. આન્સર આવશે સત્તર જાન્યુઆરી. ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર પચીસનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું? આ નવી દિલ્હી ખાતેથી કરવામાં આવ્યું છે. આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જ ન્યૂ ગેલન રોકેટ એનું સફળતાપૂર્વક પરીક્ષણ કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું છે? તો બ્લુ ઓરિજિને કર્યું છે ન્યૂ ગેલન રોકેટનું સફળ પરીક્ષણ. ટ્યુલિપી સિદ્દીકીએ કયા દેશના નાણામંત્રીના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે? તો ટ્યુલિપ સિદ્દીકી છે એ બ્રિટનના નાણામંત્રી હતા. હાલમાં એમણે રાજીનામું આપી દીધું છે નાણામંત્રી તરીકે, બરાબર? ત્યાં પ્રધાનમંત્રી કોણ છે? કેર સ્ટારમર. ઓકે, તો એમને યાદ રાખજો. હાલમાં જ કયા રાજ્યમાંથી પેંગોલિનની નવી પ્રજાતિ મળી છે? તો અરુણાચલ પ્રદેશમાંથી મળી છે. આર્કોલોજીકલ એક્સપેરિમેન્ટલ મ્યુઝિયમ, બરાબર, અને આર્કોલોજીકલ અનુભવ મ્યુઝિયમ પણ કહેવાય છે, અનુભવ સંગ્રહાલય પણ કહેવાય છે. તો આનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું હતું? આ ઉદ્ઘાટન થયું વડનગર, વડનગર ગુજરાતમાં આવેલું છે. સો ખાસ યાદ રાખજો, આર આર્કોલોજીકલ એક્સપેરિમેન્ટલ, બરાબર, અથવા તો એક્સપેરી એક્સપિરિયન્સ મ્યુઝિયમ. ઓકે, સો જે પણ આવે એ ધ્યાનમાં રાખજો. ઓકે, તો વડનગરમાં આવેલું છે ગુજરાતમાં. ટીમ ઇન્ડિયાના બેટિંગ કોચ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સિતાંશુ કોટક ટીમ ઇન્ડિયાના બેટિંગ કોચ બન્યા છે. ટેનિસ ખેલાડી ભારત કયો ટેનિસ ખેલાડી છે કે જેમણે સૌથી વધુ ગ્રાન્ડ સ્લેમ રમવાનો રેકોર્ડ નોંધાવેલો છે? તો નોવાક જોકોવિચ સર્બિયાના ખેલાડી છે. સો એમણે સૌથી વધારે ગ્રાન્ડ સ્લેમ રમવાનો રેકોર્ડ નોંધાવ્યો છે, બરાબર? તો આ સાથે બાવીસમી તારીખના વિડીયોને અહીંયા વિદાય આપી દઈએ, બરાબર? મળીશું ત્રેવીસમી તારીખના વિડીયોમાં. અને જેમને ઈચ્છા છે પીડીએફ એકદમ બેસ્ટ ક્વોલિટીની અને ટેસ્ટ આપવાની, સો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવો, બેસ્ટ કન્ટેન્ટ મળશે અને પીડીએફ તમે ડાઉનલોડ કરી પ્રિન્ટઆઉટ પણ કાઢી શકશો. ફોનથી પણ વાંચી શકાય એવી પીડીએફ હશે. સો પ્રિન્ટઆઉટ ન કાઢો તો પણ તમે ફોનથી બધી પીડીએફ રીડ કરી શકશો. પીડીએફના ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરી શકાશે, પ્રિન્ટ કાઢી શકાશે. બધી ફેસિલિટી એપની અંદર તમને મળશે. સો જેમને ઈચ્છા છે વહેલી તકે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી અને આપણો કોર્સ અત્યારે છવ્વીસ તારીખ સુધી એકદમ રિપબ્લિકનો સેલ ચાલે છે, બરાબર? સો એક ગાળામાં મેક્સિમમ લોકોને બેનિફિટ મળે, બરાબર, એવો મારો આગ્રહ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.